બહેનો, વહાલા વિદ્યાર્થી મિત્રો તથા તાલુકામાંથી પધારેલ અધા- અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ તથા રાજકીય આગેવાનો, આજના દિવસે તમામને હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. સમગ્ર દેશ આજે પ્રજાસત્તાક પર્વની ધામધૂમથી ઉજવણી કરી રહેલ છે. આપણે સૌ જાણીએ છીએ કે વર્ષ ઓગણીસો સુડતાલીસમાં સ્વતંત્રતા મળ્યા બાદ છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસથી આપણા દેશમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની અધ્યક્ષતામાં બંધારણ સમિતિ દ્વારા આપણા દેશના મહાન સપૂતોએ તૈયાર કરેલ બંધારણનો અમલ થયો હતો. ત્યારથી આ દિવસને પ્રજાસત્તાક દિન તરીકે ઉજવવામાં આવે છે. આજના રાષ્ટ્રીય પર્વની ઉજવણી પ્રસંગે આપણે આપણા સ્વાતંત્ર્ય વીરો અને બંધારણના ઘડવૈયાઓને નમન કરીએ, તેમજ ગમે તેવી પરિસ્થિતિમાં પણ અડીખમ રહી ફરજ બજાવી દેશની રક્ષા કરનાર જવાનોને સલામી આપીએ. દેશ માટે બલિદાન આપનાર તમામને યાદ કરીએ અને દેશ માટે કંઈક કરી છૂટવાની પ્રેરણા લઈએ. આપણા દેશનું બંધારણ આપણને તમામ પ્રકારના મૌલિક અધિકાર મેળવવા, નૈતિકતા જાળવવા અને મૂળભૂત કર્તવ્યોનું પાલન કરવા પ્રેરિત કરે છે. તેવા મૂલ્યોનું પાલન કરવા આપણા સૌની ફરજ બને છે. સરકારશ્રી તરફથી અનેક પ્રકારના વિકાસના કાર્યો સતત કરવામાં આવી રહ્યા છે. આપણો દેશ વિશ્વમાં વિકાસના પંથે આગળ વધી રહ્યો છે અને મહાસત્તા બનવા તરફ જઈ રહ્યો છે. આપણા સૌની ફરજ છે કે આપણા દેશના વિકાસ અને પ્રગતિમાં ભાગીદાર બનીએ. આજે છોતેરમા પ્રજાસત્તાક દિન નિમિત્તે આપણા તાલુકાની, જિલ્લાની, રાજ્યની અને ભારત દેશની પ્રગતિ ઉત્તરોત્તર વધતી જાય એવી આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર માન્ય મામલતદાર સાહેબ શ્રીનો. છોતેરમો પ્રજાસત્તાક દિન.
Principals, my teachers, my village members, and all my friends. My name is Harsiddhi. I wish you all very happy Republic Day. Today is twenty-sixth January, the Republic Day of our country. twenty-sixth January the nineteen fifty. Republic Day is important to Independence Day. The Constitution India is the supreme law of India. Constitution is the largest written constitution in the whole world. Doctor Baba Saheb Ambedkar is the father of our constitution. I feel very happy that we are all celebrating twenty-sixth January in my green school. I proud of that I am Indian. I love my country. Thank you.